મારું નામ વાળા ભરતસિંહ પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે મહુવાથી સાવરકુંડલા નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગ નેશનલ હાઈવે ફોરલેન્ડ ચાર ત્રણ વર્ષથી બનાવે પણ મહુવાથી સાવરકુંડલા હુંડીના તમામ નાળા અને તમામ બ્રિજ છે એ બે ત્રણ વર્ષ પહેલાં તોડી નાખ્યા અને આજ બે હજાર પચીસ હુંડીમાં એક પણ નાળું કે એક પણ બ્રિજ હજી બન્યો નથી અને લોકોને મોવાથી સાવરકુંડલા જવું હોય તો ચાલીસ કિલોમીટરમાં બે કલાકથી વધારે સમય લાગે અને લોકોને જો જે સાવરકુંડલા જવા માટે દસથી પંદર ગામડાઓની અંદર ફરી ફરીને પાછું રોડે ચડવું પડે એટલે બહુ મોટો સમય અને પૈસાનો વેડફાર થાય અને વાહનને પણ મોટી નુકસાન મહુવાથી સાવરકુંડલા રોડ છે એ રાજકોટ જામનગર દ્વારકા ઊંટીનો લાંબો ત્રણસો કિલોમીટરથી વધારેનો દ્વારકા ઊંટીનો નેશનલ હાઈવે રોડ છે અને જો આવી ગોકર ગતિએ કામ થતું હોય તો આ કામ તો ફતા વડે પૂરું થવાનું નથી એટલે સરકારને અને તંત્રને અમારી ખુલ્લી ચેતવણી છે અને આપ તમામ ચેનલોના માધ્યમથી આને પ્રસિદ્ધ કરવા અમારી વિનંતી છે કે આ રોડ થઈ વહેલી તકે આવતા વર્ષે બની જવો જોવે અને આવતા વર્ષે ઊંડીમાં અત્યાર હુંડીમાં મહુવાથી સાવરકંડલા હુંડીમાં ગામડે ગામડે ભાજપના નેતા જેમ ગટરું ઉભરાય એમ ઉભરાઈ નીકળ્યા છે પણ એક પણ ભાજપનો નેતો આ કે નેતી રોડ બાબતે એક શબ્દ બોલતા નથી અને બસ તોડ કરવો હોય ને કટકે કરવી હોય તો આ ભાજપના સરકારના નેતાઓ છે એ ધારાસભ્ય હોય ક્રાસન સભ્ય હોય તો એ પહેલાં નંબરે તોડ કરી અને કટકે કરી ને ખાઈ જવું આ સિવાય બીજું કાંઈ વાત નહીં અને અધિકારીઓ છે નેશનલ હાઈવે વિભાગના કે રોડ માર્ગ માર્ગ મકાન વિભાગ પૈસા ઘર ભેગા કરી દેવા એટલે અમારી હવે બનાવો અને મહુવાથી સાવરકુંડલા વાળો રોડ થઈ અઠવાડિયાની અંદર કામ શરૂ કરો નહીતર પછી આવનારા ટૂંક જ સમયની અંદર વિસાવદર વાળી અને લોકોનો જો રોજ ભભોક ઉઠશે તો પછી નેપાળવાળી થશે સરકારને મુખ્યમંત્રી ને આખા નેતા પ્રધાન રાતો રાતોરાત પાછા રાજીનામા દઈને ભાગી જવું પડશે આ તો ગુજરાત અને ભારતની પ્રજા લોકો સારા છે ત્યાં સુધી સારી વાત છે નહીં તો પછી નેપાળવાળીની વિશાવદરવાળી થશે જય હિન્દ જય ભારત